Savarkundla ના ધારાસભ્ય એક દેશ એક ચૂંટણી લખેલા પતંગો સમાજમાં વહેતા કરેલા હતા. નિરાધાર અને ગરીબ બાળકોને તેમણે તેનું વિતરણ કરેલું હતું. દેશભરમાં મકર સંક્રાંતિ પર્વની ઉજવણી થઈ રહેલી હતી ત્યારે savarkundla શહેરમાં ઉત્તરાયણની ઉજવણીમાં ધારાસભ્ય મહેશ કસવાળાએ એક દેશ એક ચૂંટણી લખેલા સ્લોગન સાથેની પતંગો બાળકોને વિતરિત કરી એક દેશ એક ચૂંટણીનો સંદેશો વહેતો કરવાની નવતર પહેલ કરેલી હતી. પતંગોના પર્વમાં એક દેશ એક ચૂંટણીના સંદેશ સાથે Savarkundlaના આકાશમાં પતંગો ચડેલી હતી અને ધારાસભ્ય મહેશ કસવાળા સાથે amreliના સાંસદ ભરત સુતરિયા પણ આ જ રીતે સ્લોગન લખેલી પતંગો ચગાવેલી હતી અને કાપ્યો છેના નાદ સાથે ઉત્તરાયણ પર્વની મજા માણેલી હતી. જ્યારે amreliના સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય મહેશ કસવાળાએ એક દેશ એક ચૂંટણીવાળી પતંગો ચગાવી ત્યારે amreliના સાંસદ ભરત સુતરિયાએ લોકસભામાં કોંગ્રેસની લીડથી પતંગ કાપી નાખેલી હતી, પણ સાંસદ ભરત સુતરિયાની ઉત્તરાયણમાં પતંગ કપાઈ ગઈ હતી છતાં બીજી પતંગ આકાશમાં ચગાવી વિરોધીઓની પતંગ વટભેર કાપી નાખેલી હતી અને એક દેશ એક ચૂંટણીના સંદેશને લોકો સુધી પહોંચાડવાનું કામ કરેલું હતું.
ઉત્તરાયણના પર્વના પ્રસંગે amreliની જનતા તેમજ ગુજરાત અને ભારતની જનતાને શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે જેમ અમારા મહેશભાઈ અને અહીંયા જે ભાઈચારો બતાવ્યો કુંડલાની જનતાએ, એવી જ રીતે આખા દેશની અંદર આજ ભાઈચારાથી આજ પતંગનો ઉત્સવ અને પતંગ સગાવી રહ્યા છે. બીજી વાત કે આજે આ પવિત્ર દિવસની અંદર હું મારા ગામથી નીકળ્યો, જરીખિયા, હરિપરા, છેડુભાર અને માછિયાળા, તો હું જ્યાં નીકળ્યો ત્યાં વિકાસ થઈ રહ્યો છે. તો amreliની અંદર આજના દિવસે હું તમને કહું કે આવો વિકાસ થઈ રહ્યો છે. આવતી ઉત્તરાયણ આવે કે amreliની અંદર તમામ વિકાસના કામ રોડ રસ્તાના પૂર્ણ થઈ જાય છે. મને અમારા પાંચે પાંચ ધારાસભ્ય અને અમે ટીમ બની અને સાથે કામ જે માગવી છે amreliના વિકાસ માટેની વાત હું કરું છું. તમને ખેડૂતનો દીકરો છું એટલે ખેડૂતની પણ ચિંતા કરું છું, મજૂર સાથે જોડાયેલો છું, મજૂરની પણ ચિંતા કરું છું, ઉદ્યોગ નાના નાના છે એની ચિંતા કરું છું. આજના દિવસે હું તમામની ચિંતા કરું છું અને આવનારા દિવસોની અંદર એના કેમ કરી અને એને આપણે આગળ લઈ જવી એ અમે મથામણ કરી રહ્યા છે. આજના દિવસે શુભકામના પાઠવી અને તમામના રોજગાર ધંધા ચાલે એવી આજ ઉત્તરાયણના દિવસે સૌને સૌને શુભકામના પાઠવું છું.
દેશભરની અંદર મકર સંક્રાંતિના પર્વની ઉજવણી થઈ રહી છે. આખા દેશના તમામ રાજ્યોની અંદર વિવિધ સ્વરૂપે આની ઉજવણી થાય છે. દેશ આખો હિલોળે ચડ્યો છે. Savarkundlaની અંદર પણ તમે જુઓ, આજે દરેક ધાબા ઉપર લોકો જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર આ પર્વને ઉજવી રહ્યા છે. એક સંદેશો ભાઈચારાનો આ પર્વની અંદર છે.
હું એમ માનું છું કે ઉત્તરાયણની શુભકામનાઓની સાથે ઉત્તરાયણ પછીના વર્ષની અંદર દુનિયાની અંદર ભારતનો પતંગ ચગતો રહે, આકાશની નવી ઊંચાઈએ ભારત સર કરે, ભારતની અંદર ભાજપનો પતંગ ચગતો રહે અને નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર દેશ છે એ ગતિશીલ જે પ્રકારે વિકાસ કરી રહ્યું છે, વિકાસની આકાશની ચરમસીમાએ પહોંચે એવી શુભકામનાઓ લોકોને પણ આપું છું. સાથે સાથે દેશમાં જરૂર છે એક દેશ એક ચૂંટણીની. જે પ્રકારે પ્રજાનો વારંવાર ચૂંટણીમાં પ્રજાના નાણાંનો વ્યય થાય છે, લોકોના સમયનો વ્યય થાય છે અને સંસાધનોનો વ્યય થાય છે, હું એમ માનું છું કે દેશની જનતા આજે એક નેશન એક election, one nation one election, એક રાષ્ટ્ર એક ચૂંટણી એનો નારો એ ઝીલી લીધો છે.